મા અંબાના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અંબાજી દ્વારા દર વર્ષે પોષી પૂનમ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત ચાલુ વર્ષે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી સાથે પોષી પૂનમની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આસ્થાના પ્રતીક એવા મા અંબાના ચરણોમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનનો લહાવો લે છે, ત્યારે આજે પોષી પૂનમનું વિશેષ મહત્વ હોય છે. દુષ્કાળના સમયમાં મા અંબાના શાકભરીના સ્વરૂપે પ્રગટ થયા હતા. એ દિવસથી જ આજનો દિવસ પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે. આજે સૌ સાથે મળીને લોક ભાગીદારી થકી હવનનું પણ આયોજન કરાયું છે. વિશ્વ કલ્યાણ માટે મા અંબાના તમામ લોકોને શુભકામનાઓ પૂર્ણ કરે તેમજ પ્રાર્થના થકી મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે જે અંતર્ગત અંબાજી મંદિરના ચાચર ચોકમાં મહાશક્તિ યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદી અને સો જેટલા યજમાનો દ્વારા વિશ્વ કલ્યાણ અર્થે મહાશક્તિ યજ્ઞ કરવામાં આવ્યો હતો. માતાજીના પ્રાગટ્ય દિને ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અંબાજીના સભ્યો દ્વારા ગબ્બર ટોચ ઉપરથી જ્યોત લઈ અંબાજી મંદિરમાં લાવવામાં આવી હતી. ત્યારબાદ મંદિરના શક્તિ દ્વારે આરતી કરાઈ હતી. આ સાથે જ માતાજીની જ્યોતને અંબાજી ગામમાં જ્યોત યાત્રા કરવામાં આવી હતી. ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા અંબાજી ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. અંબાજી શક્તિ દ્વારથી હાથીપરમાં અંબાની શોભાયાત્રાની શરૂઆત કરી સમગ્ર અંબાજી નગરમાં પ્રસ્થાન કરાયું હતું, જેમાં પાંત્રીસથી વધારે વિવિધ ઝાંખીઓ રજૂ કરાઈ હતી. શોભાયાત્રામાં કુલ એકવીસો કિલો સુખડીના પ્રસાદનું વિતરણ કરાયું હતું. ટ્રસ્ટ સંચાલિત અંબિકા ભોજનાલય ખાતે અંબિકા અન્ન ક્ષેત્રમાં નિઃશુલ્ક મિષ્ટાન ભોજનની વ્યવસ્થા તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. મા અંબાના પ્રાગટ્ય દિવસનો ઉત્સવ માઈ ભક્તો ઘર બેઠા નિહાળી શકે તે માટે તમામ ધાર્મિક કાર્યક્રમોનું એલઈડી અને યુટ્યુબ ચેનલ મારફતે તેમજ ટ્રસ્ટના વિવિધ સોશિયલ મીડિયા પર જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું.
આજનો ભવ્ય દિવસ છે, એટલા માટે મા અંબાનો પ્રાગટ્ય દિવસ છે. આજે દિવસ નિમિત્તે જે આપણી સંસ્કૃતિમાં જે જાણ્યું છે એ મુજબ અહીંયા આગળ દુષ્કાળ દુષ્કાળ પડ્યો હતો, તે વખત બધા જ દેવોએ માતાજીને બહુ પ્રાર્થના કરી અને માતાજી એ દિવસે શાકંભરી માના સ્વરૂપે અહીંયા આગળ પ્રગટ થયા હતા. એ દિવસથી આજે પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે. આજે બધાએ ભેગા થઈને પોતપોતાની રીતે એક અદ્ભુત હવન લોક ભાગીદારીથી થયો છે. એની સાથે સાથે અંકુટ પણ અહીંયા આગળ થાય છે. આ બધાનો દર્શનનો લાભ પ્રાપ્ત થયો છે.
આ બધા લાભ મા અંબે આખા વિશ્વ કલ્યાણ માટે વપરાય એ માતાજીને પ્રાર્થના છે.
પોષી પૂનમ હોય, અંબાજીની અંદર એક લાખથી વધારે શ્રદ્ધાળુઓની ભીડ છે. આ ભીડને જોતા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે. આ સિવાય પોષી પૂનમને હોઈને લોકો માતાજીના મંદિરના તો દર્શન કરી જ રહ્યા છે, પરંતુ સાથે સાથે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં જુલુસ નીકળવાનું છે. એ સિવાય આવતીકાલે બી બાવાઓનું મોટું જુલુસ નીકળવાનું છે. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખતા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે. સાથે સાથે પોલીસનું પેટ્રોલિંગ રહે, લોકોને પાર્કિંગની અગવડતા ના પડે અને તમામે તમામ વસ્તુને ધ્યાનમાં રાખી અને પોલીસ દ્વારા પહેલેથી જ સુચારુ રૂપથી આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત હું આપ લોકોને જણાવું કે પોષી પૂનમને લઈને જેમાં લોકોનો વધારે ધસારો હોય, અલગ અલગ રોડ ઉપર પોલીસ દ્વારા ત્રણ જેટલી ચોકીઓની પણ શરૂઆત કરવામાં આવી છે.
ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બત્રીસ વર્ષથી શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે. આ વખતે પણ ગબ્બરથી જ્યોતથી જ્યોત લાવીને માતાજીના મંદિરમાં જ્યોતથી જ્યોત મિલાવીને શક્તિ દ્વારા મહાઆરતી કરીને ગજરાજ ઉપર માતાજી બિરાજમાન થઈને અંબાજીમાં ભક્તોને દર્શન આપવા નીકળ્યા છે. કરીબન ચાલીસ જેટલી ઝાંખીઓ છે અને બે કિલોમીટર લાંબી શોભાયાત્રા છે. શોભાયાત્રાની અંદર એકવીસો કિલો સુખડીનો પ્રસાદ પણ રાખવામાં આવ્યો છે. ન દર ભક્તો બોલ મારી અંબે જય જય અંબેના નાદથી અંબાજી ગામ ગુંજી ઉઠ્યું છે. દરેક ધર્મ પ્રેમી જનતા શોભાયાત્રામાં જોડાય અને સાંજે સાંસ્કૃતિક પ્રોગ્રામનું એ લોકો સ્વીકાર કરે એવું ધાર્મિક ઉત્સવ સમિતિ આમંત્રણ પાઠવી રહી.